અમરેલી રાજુલા જાદરાબાદ વિસ્તારમાં સિંહોની અવરજવર વધી. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર બે સિંહો ફરી આવ્યા હતા. કાગવદર ગામ નજીક સિંહોને જોઈ બસ સહિત વાહન ચાલકો ઊભા રહ્યા હતા. રાજુલાના કોટડી ગામે સિંહો આવતા સીસીટીવીમાં કેમેરામાં કેદ થયા હતા. બંને વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. દિવસે ને દિવસે સિંહ હાઈવે ઉપર આવતા હોવાના સોશિયલ મીડિયામાં વિડીયોઝ વાયરલ થઈ રહ્યા છે. Story report by Yogesh Kanabar, Rajula.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.